એટલે સંપલ મારા ચિયો લઈને આવતો રે પ્રમુખ ના ઘેરથી.
ભાઈ આપણે નહીં લા, આપણે તારે બૂટ જો.
મેં નહીં લીધો ભાઈ.
નહીં,
નવા નવા સંપલ મન જડ્યા તને ચિયો પહેરીને આવતો રહ્યો.
એ તો હાચવો પડે હે.
હા
તાણ એટલે તને જગ્યા ચો આલી હોમ તાકજે તો ઉપર કોણ સરોવર ઉપર હેડ.
મન તો કોણ સરોવર જાવું હોય યાર.
ઓય કણ બેહી રહ્યો, ખબર નહીં પડતી પેલા ઠેકડાની જગ્યા આલી હારી.
હા હા, પણ મેં તો લઈ લીધી. હું તો
એ તું બસ સ્ટેન્ડ ઉપર હેડ.
એ સોનું મોનું બંધા, તું પેલા રેલવે સ્ટેશન જા હેડ.
તો કણ હા તે રેલવે સ્ટેશન જ હેડ્યો તો ભાડું વધારે કે રિક્ષા વાળો એટલે હેડતો જવું હવે.
રેલવે સ્ટેશન. એ ભાઈ મારી વાત સાંભળ તું ભૂપત, આપણે ગરીબ હવે નહીં થવાનું ભલા આદમી.
ચાલ.
તાણી આ પ્રમુખ નહીં હવે.
હા, તું તો પ્રમુખી મારા આગળ ગરમી ચમ કરી, ગરમી ચમ કરી.
એટલે જૂનો પ્રમુખ તો શું કી તે તે ચમકે તે ચમકે
એ એ આ જગ્યા ગમે તેની હોય, લે બેહું છે.
તારી જગ્યા પર બેઠા આવે તાણી.
ઉભા
મારી જગ્યાએ તો તું આયા ને તો બે મહિના છું.
ના ફૂકલ લે લે. તું રેલવે સ્ટેશન થાય ને કે હવે તો ભૂક્કા કાઢી નાખશું.
અલ્યા હા તો ઉપાડવાથી.
તને ખબર નહીં, પ્રમુખ બદલી નાખશું અમે.
એટલે હું જૂનો પ્રમુખ છું,
હવે તું
ભાઈ મારી વાત સાંભળ તું, અમારા વ્યવહાર હજુ બાકી છે.
તાણી
હા
વ્યવહાર બાકી.
ઓય
હા, મારે પૈસા આલવા નહીં હોય.
હાલ દે હાલ દે પૈસા હાલ દે વન.
આ લે, તું જાન ભાઈ ઓયથી જા.
હા તો કા મારા જોડે આખી જિંદગી ભીખ માંગતા શીશા છે અને આજ મને હોવામાં પડે.
જઈ જાય
હવે તું હેડ ને ભાઈ ઓયથી હેડ. તે નહીં ઉપકાર કર્યો અમારું કે.
હા તે રેલવે સ્ટેશન તો કેટલી પબ્લિક આવે.
આ જાય તો તારો એટલે બોરીઓ ભરી ભરીને પૈસા લઈને આવે.
જા જા ભાઈ.
ખાલી પાંચ હજાર રૂપિયા ખાલી બે કલાકમાં કમાઈને આવતો.
ઓ આભાર, ખોન સરોવર બધા ધર્મ કરનારા જ આવે.
હા તો પડજે મોય જઈને
હા તો દાદા નહીં બધા ધર્મ કરવા આવે તારા અહીંયા તો. વાત કરી જો કંટાળલો છે તો વેટાળી હેડો જાય. અને ઓય અરે તું જા ને યાર ઓયથી.
મને વેટાડે મને વેટાડે. અલ્યા એમ નહીં, ભિખારી ભિખારીમાં મેં કેટલી કેટલો ટાઈમ કાઢ્યો તને ખબર હે?
હા કેટલો
કેટલો ટાઈમ? દસ વર્ષથી એક તારે ભીખ માગું હું.
હવે દા વાળા કરશે. અમે હમણાં આયા તોય માર્કેટમાં નોમ કમાઈ ગયા હેડો હતી તાણી. જોયું ખાલી પ્રમુખ અમારો આજ.
તું તો વાર રાખ, તું તો જો રેલવે સ્ટેશન જો ચોય પટ્ટી પર દેખાણો નહીં તો જો સમજી લેજે.
ભાઈ જા ની યાર તું તાર જાય.
શું કર લે તે? કોણ શું કર લે?
મારા ઇલાકામાં પગ મેલ્યો તો પગ નહીં હોય.
અરે આયો હું આયો હું આયો.
હારું આવજે તાકાત હોય તો.
આ જા ઉપર તું અહીંથી હેડ હટ હોળ. આઈ ગયો. કેટલી ગરમી કરે યાર આ તો ખબર જ નહીં પડતી.
અહીંયા તારી અરે વળી મારો છો પાછો બંધ કરીને જતો રહ્યો. ધક્કા ખવડાવે છે આજે. કેટલે જો ભાઈ તું? હે યા પણ હું તારી દુકાને આવીને ઉભો છું યાર. હવે અહીંયા શું આવો આવો કઈ કઈ યાર ના આવી દો સીધું ખબર નથી પડતી. અને તારી પછી રોજ ધક્કા ખવડાવે છે તું યાર. હા મારી વાત વાપર તું, મારે થોડું કોમ છે ને એ કોમ પટાઈને આવું તરત મારે હપ્તો જોવે. હા હા, ના નહીં ચાલે, હપ્તો લીધા વગર નહીં રૂમ. હું ત્રણ દાડેથી ધક્કા ખાઉં છું યાર. અને તાન પછી હા તો બસ તને આવજે અમને હેઠ. હા
એ કાકા, હવારનું ગાધું નહીં, પાંચ રૂપિયા આલો, ચા પીવી. એ કાકા હાલો કે હવારનો પૂછો.
કેમ ભાઈ તારે જરૂર નથી?
ના, અમે બે ભેગો ધંધો કરા.
ભિખારીમાં ભેગો ધંધો આવે વળી
હા હા.
માર ભાઈ છે.
એવું છે?
હા,
હા બરાબર બરાબર. એટલે તમારે ભીખ કેમ માગવી પડે?
મજબૂરી કાકા, મજબૂરી મજબૂરી, કોઈ ધંધો છે નહીં, ભણ્યા નહીં બે જણા.
હે એવું?
ઓય
હા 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 બરાબર. બીજું
આ માર માસીનો છોકરો છે.
માછઈ છો? બરાબર. બીજું કોઈ?
બીજું કાકા હું કહું કહો, મજબૂરી ભીખ મગાવે, ના કે ચો ભીખ માગવાની ચોક થાય.
ના ના સાચી વાત છે ખરેખર બાપડાને બહુ મજબૂરી છે ખરેખર. પણ તને તું હજુ કાચો પડે છે ભીખ માગવા, તને એક ભાઈ જેવી યતીન આવડતી નથી ખરેખર. એ તો મારો જો યતીન કરતો હતો ને આ ફૂમતાજી જેવા ફૂમતાજી આના આગળ છે ને આમ ગુલામ થઈ ગયા હતા ને એવું હતું. તને કહું, હું ભિખારી ઉપર તારનો વિશ્વાસ નથી કરતો. એક ભિખારી મને એવો ભટકાણો હતો ને મારી તો ભલે
કાકા મો અમારા શું કે અત્યારે દુનિયા એવી છે, તમારે ભિખારીની કોપી કરે છે.
મારી વાત મારી વાત ઓફર શેડે જાતે એને શું કર્યું ખબર છે? શેડે જાતે એનો મારી વાતો જેવી કરતો કે ડાબડી મૂઠો છે ને, હા મગજ વગરની આઈટમ છે, જેટલા પૈસા માગે ને એટલા પૈસા લાલ કરે છે.
હા
પણ એને મને એક કીધું તું બરાબર છે, મને કે તમે સમના રણના રાજા જેવા લાગો છો. કેવા? ભૂમતાળ રાજા. મેં કીધું મારું ભીટું લાગતો હશું.
ના
એટલે આરી વાતોમાં હું આવી ગયો હતો ને તારનો હું કોઈ ભિખારી ઉપર વિશ્વાસ કરતો નથી. આ ભેડો હતો આ તો નીલ્યા મારો જો બોલતો નથી.
માચે તું જો આવ્યો તો એવો અંગાત ના આવરાય.
જો હવે મારી વાત, હું રૂપિયા વાળા તો શેઠથી છું બરાબર છે, આવડો હતો ને એટલેથી. જો મારી વાત ભાઈ, આ પલ્યો, આ ઘડિયાળ, આ લકી, અજરક રૂપિયા છે મારા પાસે. હું ધારું ને તો તમારે બે નો નકશો બદલી નાખું, પણ નહીં બદલું.
પણ નહીં બદલું, કારણ કે ભિખારી મને હોમાં પડેલો છે. હા, ડકો કરેલો છે એટલે આ તને કીધું.
કાકા દસ રૂપિયા તો આલો, નકશો નહીં બધો પણ દસ રૂપિયા આલો.
દસ રૂપિયા ના આલું લે. અરે હું ઈજવા કરું ભિખારી બેન, કદી ના કરું, વાત કરી હતી હું ધારું ને તો હાલ તમને નાસ્તો કરી કહું, પણ મારે નથી કરાવો નાસ્તો.
એ કાકા,
હા, નથી કરાવો,
એ કાકા દસ રૂપિયા ખાલી દસ રૂપિયા આલો ને બે જણા ચા પી લે અડધી અડધી.
નથી મારું નહીં નથી. અને હવે મારે છે ને આગળ જવાનું છે, ઈયાજનો ધંધો કરું છું હું, બરાબર છે? દુકાને વાળા પાસે ઈયાજ લેવા જઉં છું. માજી ખોટે મુજબ હેડો.
એ કાકા વાત કહું, હું કહું ખબર છે કે ખરેખર અમે તો એવું જ લગાડતા હતા કે અમે બે ભિખારી છે, પણ અમારથી મોટા તો તમે ભિખારી છો ડોહા.
શું છે? હે
તાણી આટલો ટાઈમ મેં બીજે બગાડ્યો હોત ને તો સો રૂપિયા મારા હોત, અને આ દસ રૂપિયા કલાકથી કગરાવો શરમ આપી જોવે.
જો
અને આ લક્કી ના ઘડિયાળ, આ કોકની ભીખમાં માજીને જ આયા છો, તમારી ઓકાત નહીં લાગતી ઘડિયાળ લાવે એવી.
ભીખમાં ના, ભીખમાં નથી.
અરે ઉપડા ઉપડા હતી.
મારા દાદાનું પેન્શન ચાલુ હતું એનું છે.
અરે તમારા દાદાનું પેન્શન ચાલુ હોય, ભાડી છે કે પેન્શન?
સાચી વાત છે યાર.
તાણે કોણથી હવે હવે અમારા ભિખારીઓ જોડે પડી હોય ત્યાંનો
હા જો તારી દસ રૂપિયા ના આલે એટલે હું વાકાત ઉપર આવતો હતો ભિખારી.
દસ રૂપિયા હાલવાની ઓકાત હોવી જોઈએ.
એ તમે મારી જગ્યાએ એવું કરો લ્યા તમે.
કશું નહીં, ખાલી હમણાં હા તાણે તાણે એ ડોહા તમે અત્યારે દોડો હોય
અમે તો રિક્ષા ના મળી ને એટલે ઘડીક વાર બેઠા હતા.
એ કઈ કાકા, આ તો મને કહેતા હતા, હું કે
હે તાની તાની કરી છે, પૈસા માગી મારો છે.
પૈસા માગી?
હવે તાની કરી.
નહીં નહીં માજા યાર.
હા, પૈસા તો માગો તમે.
એ ભાઈ
તું મારી જગ્યાએ પૈસા તો માગી મને કે છે.
અરે પૈસા નહીં માજા યાર તું એ.
એ હું શું કહું છું, આ
હરીબા હરીબા પ્રમુખ ને કહી દે કે તમે મારી જગ્યાએ આવીને પૈસા માગો છો, તમારી જગ્યાએ જતા રહો છો.
ના ના ના, આ જવું યાર, કહેતો નહીં કહેતો
એ એ ક્યાં પ્રમુખ કીધા?
અમારા પ્રમુખ છે તો તાઈ હું જવો તું કહેતો નહીં.
પણ એ દિયા દિયા
હરીભા
હરીબા
હરીફા
હોય કાકા કહેતા નહીં હોય એમ.
કેટલા પૈસા?
મેં નહીં લીધું યાર, કશું આ લુખવાડે આલ્યું નહીં.
એ કાકા તમે કેટલા રૂપિયા આલ્યા હોય?
સો રૂપિયા
લા એ ફોર
નહીં આલ્યા યાર, નહીં આલ્યા, ગન છો ગન.
તો જોડે તમારી જગ્યાએ.
લે
સો રૂપિયા એટલે જૂઠું બોલે. લઈ ગયો, છેતરી ગયો, બનાવી ગયો.
એ તો કાકા એવું રોજ કરે પણ કાયમ લઈ જાય યાર રીતના પૈસા.
હે હું શું કહું છું, હરીફા પ્રમુખ છે તમારા?
હું ઓય ઓય
ભિખારીઓના પ્રમુખ ભિખારી.
હા ઓ ભૂમતા કા આવો
હા, તમને ઘોડો તૈયાર કર્યો છે
ઓટા ફેરા મારવા.
ઓટા ફેરા મારવા એમ?
ઓવે
તમે ચાંદા નરવા પડી ગયા હા તી એમ ને, બરાબર.
આજથી. ઓવે
ભિખારીઓના પ્રમુખ ક્યાં છો કો?
ઓવે, તમને કેને કીધું?
પણ અમને તો ભાઈ વાતો મળે ને, તમે નાખો, પણ અમારે તો કહેવું પડે. મારે તો આબુ છે હાર લે, બરાબર છે. મેં કીધું હાર પહેરાવું હરીભાઈને.
ઓહો,
હવે પણ એ ખરેખર મારું બધું લેટ પડી ગયો ને તે મને હમાસાર પકડાય નહીં. હવે શું કરું ગોહાડો?
એટલે ભૂમતા કાકા, આ તમને ખબર પડી એવી ગામમાં બધાને ખબર પડી ગઈ હશે કે હવે?
હે હે ના ના, સાચી વાત છે ભાઈ. પડશે ને ખરેખર તમે આ કામકાજ ડબલ લીધું છે એમ.
વાહ ભૂમતા કાકા વાહ.
હા, તમે ગામનું નામ રોશન કરશો.
હા, આ વસ્તુ આવી જોઈએ બધામાં. ના કે અમુક માણસોમાં આશા ચેવાસી ખબર છે ભૂમતા કાકા, કોકની પ્રગતિ જોઈને બળે છે અને આઈ ગયા હોય કણ
હા હા, ના ના, હવે ના ના, સાચી વાત છે. પ્રગતિ તમે જબર કરવા માંડ્યા છો, પણ વર રાખવાની છે મને,
શનિવાર.
કારણ કે મારે તો ભલો તમે ભિખારીઓના પ્રમુખ તો બન્યા છો, બરાબર છે.
ઓય
પણ એ હું ભિખારીની ભાઈબંધી કરી, બરાબર છે. એ ભાઈબંધીમાં હું લૂંટાઈ ગયેલો છું, આ તમને કહું.
ચમ ચેવી રીત?
એટલે આમાં કેવું છે ખબર છે કે આ કંઠેરના ઝાડ જેવું છે.
હા
કંઠેરના ઝાડમાં આપણે હાથ ઘાલે ને તો જાતે તો જતો રહે, પણ એ વળત્યારના કોટા અડવા હોય એટલે વેચાઈ જાય આખો હાથને બાદ બધું ફૂલાઈ જાય, સમજ્યા?
હા ફૂમતા કાકા, ઈ માટે મગજ જોવે.
હે હે
મને કંઠેરમાં હાથ ઘાલતે આવડે છે અને વગણ વગાડે હાથ ઘાલતે આવડે છે.
હે એવું એમ?
ઓય
હા બરાબર. પણ આ તો અમુક અમુક સમય એવો ભાઈ આવે ને એટલે મગજે કોમ ના હાલે પાછું, એ તમને કહું.
ના, મગજ તો ચોવીસ કલાક કોમ આલે, પણ મંદ બુદ્ધિ હોય ને એટલે કોમ ના આલે.
એટલે મારી વાત સાંભળો, અમારે મગજ તો હતું બરાબર છે, પણ અમે હળવું કરી બેઠા હતા, બરાબર છે. એક માણસે મને મેણું માર્યું હતું કે ભાઈ તમે કોઈ દાડો ધર્મમાં હાથ લોબો કરતા નથી, અને હું ધર્મમાં હાથ લોબો કરવા એ ભિખારીનું જીવન બદલી નાખવા ગયો હતો, પણ એને મારું બદલી નાખ્યું હતું. એટલે એમ તમે વર રાખજો.
ફૂમતા કાકા, મારે કોઈ વર રાખવાની જરૂર નહીં, મને બધું હેન્ડલિંગ કરતા આવડે છે.
હે
હું પહોંચેલો માણસ છું.
એવું એમ? બરાબર, પહોંચેલા છો એમ ને?
તો પછી અને મારે તમારે કોઈ ઓછું મગજ નહીં, પાવરફુલ મગજ છે મારે.
બરાબર. હા હા, ના ના, સાચી વાત. હવે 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 ના, સાચી વાત છે.
તો પછી
અરે ભાઈ આ તો કીધું તમને એમ,
ના ના, આ વસ્તુ તમારે કોઈ કહેવાનું આવતું નહીં.
એવું એમ ને?
અને કોઈ કોમથી આવ્યા હતા મારા ઘેર?
ના બસ આટલું કહેવાય.
ઓ, આટલું કહેવા હતા એમ?
હવે હો,
લે હેડો, મારા અંગત જાબુ ઓટા મારીને આવો.
ના બસ તમે તાર મારો.
મારા ભિખારીઓ પૈસા કમાઈને બેઠા છે.
હવે હવે ના ના, સાચી વાત છે.
ફૂમતા કાકા, હજાર રૂપિયા બસો રૂપિયા કમિશન.
હે ઓહો, મારું બધું ખરેખર કમાવાનું છે કે તમારે તો?
હા, ઘેર બેઠે કશું કામ ધંધો મારે કરવાનો નહીં.
ના ના, સાચી વાત છે. હે
આવી રીત કુટા લઈને નીકળી જાયો અને કાંઈ મોટા ફેરા માર્યો.
હે ના ના, સાચી વાત છે ભાઈ. કમાવાના દાડા છે, કમાઈ લ્યો, બરાબર છે.
હા હા, ચિંતા ના કરો, હું તમારો હમું જોયો.
ના ના, વાંધો નહીં. એવું એમ?
ઓવે
મારી વાત ઓફર કાઢ્યા, જોવાની વાત નથી. તારા ઘરનું ચા પાણી હાથી હું નહીં કરું કે કોઈ નાબા નહીં દઉં. મારી વાત ઓફર. હા, અરે નિયા બાજુ ભિખારીના પૈસા આવે તારા ઘરમાં, થોડીક લાજ આપી દઉં તને.
ચમ ડાબડી મુઠા ચમ. હવે ભિખારી કોઈ જનાવર બીજું છે નહીં, એ મોણા હશે ભાઈ, એનામાં જીવ છે.
બેઠો છે મોટો થઈને તે. એટલે પણ આવી આઈના પૈસા તો ના લેવાના હોય, વાત કરવી છે.
શાની આય? હા, એનો ચોરી કરી લાવે, કોઈ મારી પૈસા લાવે છે, માજી લાવે આપણો.
પણ એ માજી લાવે. હવે એમાં તું ભાગ પડાવી ના મેળાવે વાત કરી હતી.
ભાગ નહીં પાડતો, હું ખાલી કમિશન લઉં છું.
આજે પણ એ કમિશનમાં તારો હક નથી.
ચમ નહીં?
અને તાની પછી
એ ખવરાયો પીવરાયો એ આશો આરામની જિંદગી આલ્યો હું.
ઓહો, યાશો આરામની જિંદગી પડ્યો ને ભિખારીઓ ભેગો.
આપ
ભિખારી,
એ હલકા, હા ભાઈ, એ હલકાના ત્રણ ચાર મહિના પછી આ ઘર હાદું નહીં હોય, ધાબુ ઊભું છે ધાબુ.
ભિખારીઓનો પ્રમુખ ભિખારી. હે હે મને તો આખું અલગ દેખાય, મને મને અલગ દેખાય છે.
હા તો બિલ્ડિંગ જોઈ લે, બિલ્ડિંગ બિલ્ડિંગ.
નગરપાલિકાનો વાંકડો ફરશે હવે કરવા લાગીએ.
અરે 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 અરે, ચેવા ચેવા માણસો ગામમાં ભર્યા છે. અલ્યા કોકની પ્રગતિ જોતા શીખો કે લગીર.
એ કાકા વીસ રૂપિયા આલજો.
હા, વીસ રૂપિયા
ઓય
મારે જોડે છૂટા નહીં લે.
કાકા આલો કે બે દાડાથી ખાધું નહીં કાકા, આલો કે.
પણ છૂટા નહીં ના કીધું.
કાકા હું આવું કરો આજ શું કહું, બે દાડાથી નહીં ખાધું મેં, બે દાડાથી કાકા હું પૂછ્યો.
એટલે તારા ભણવાની ઉંમરે તું ભીખ માગે, તને શરમ નહીં આવતી?
એ તો કાકા મજબૂરી હે.
મજબૂરી?
ઓય
તારા હાની મજબૂરી?
એટલે કાકા અમારા પ્રમુખ હી ને ઈયન અમારા દાડાના હજાર રૂપિયા ભરી આલવા પડે અને એમાંથી બસો રૂપિયા કમિશન ઈયનું.
હા, ભિખારી વાળી પ્રમુખ હોય એવું છે એમ?
ઓય ઓય
ચોકન રે તાર પ્રમુખ
ઈયન ઘેરા જ હશે હાલ તો.
ઘર પાડ્યું તે
ઓવે માર જેવા તો એક નહીં, જેટલાય ભિખારીઓ હી.
એવું છે એમ?
ઓવે ઈયન દાડાના હજાર રૂપિયા ભરી આલવા જ પડી અમાર.
બરોબર બરોબર, તું ગાડીમાં બેસી જાય.
ચમ
હે, તાર પ્રમુખ ના ઘેર જાવું હોય. હો,
એ તું વાયકણ શું કરે છે? જગ્યા કેમ નતો?
જગ્યાએ જતો પણ હોય હંગાત લઈને આવ્યો હું.
ચમ મોહન હંગાત લઈને શું કામ હતું? વાયન
મારે તમારા સંસ્થામાં પૈસા લખાવા હતા.
સંસ્થામાં પૈસા લખાવા છે એમ?
હમ
બોલો બોલો, કેટલા લખાવા છે?
પચાસ હજાર લખાઈ દઉં.
પચાસ હજાર.
હમ
કશો વાંધો નહીં, લસી દઈએ. પણ વડીલ એમાં એકલો ચાલશે, અમારા ભાઈ રસીદ નહીં.
શું? કશો વાંધો નહીં, મારે રસીદ નહીં જોતી, બરોબર?
હા
પણ એ એટલું કહો કે તમે ચોકણ ભીખ માગવા બેહો છો?
ના, હું ભીખ નહીં માગતો, ભીખ તો આર્યા બધા માગી.
હા, એવું એમ?
ઓવે
અરે અમારા પ્રમુખી અમારા આખા એસોસિએશન નું હેન્ડલિંગ આર્યા કરી.
બરોબર બરોબર બરોબર. એટલે આમાં તમને શું મળે?
મન તો મળે કમિશન.
એવું એમ?
હા, હજાર રૂપિયા બસો રૂપિયા મારા.
હજાર રૂપિયા બસો રૂપિયા તમારે.
ઓવે
એવું એમ? તમને શરમ નહીં આવતી?
ચમશાની શરમ,
હવે આવડી આવડી ઉંમરના છોકરાને તમે ભીખ મગાવરાવો છો એટલે તમને શરમ નહીં આવતી?
પણ એમાં શની શરમ આપી જો એ તો કો મને.
અલા કાકાઓને ભણવાની ઉંમર છે.
આહા, આ શું ભણી દાડો વારશે હાર્યો? એ તાર ભણવું લ્યા?
ના
લ્યો,
લે એને તો ના ભણવું હોય પણ તમે ભણાવરાવો તો જાય ભણવાય રહ્યો.
હવે મારીને મારવા ના સળાવાય, એના ગોમ હમજ ગોળા નાખી પછી.
એવું એમ? આ તમારે કોઈ હગાવાલો હોય?
ના રે ના, કશું હગાવાનો નહીં.
હમ બરોબર બરોબર. એટલે કાકા તમને ખબર છે કે તમે આવડા આવડા છોકરાને ભીખ મગાવરાવો એ કાયદેસર ગુનો બને?
હા, શેનો કાયદો, શેનો ગુનો હોય તો કોઈ કાયદા કાનૂન લાગુ નહીં પડતા.
હવે વાપરો મારી વાત કે આર્યો પેણે રોડ ઉપર ભીખ માંગતો હતો, કદાચ તેને કોઈ સાધન વાળા ટક્કર મારી કે આ ના થયું તો એની જવાબદારી તમે લેહો?
હા, પણ આ તો ભાઈ રોડ વચ્ચે ભીખ માગે છે, સાઈડમાં માગે છે કે
અલા કાકા ગમે તે આખું પાછું થાય.
ઈ તો સરકારી દવાખાના મમ્મી ઈલાજ કરી નાખે એનું તો ઈ બધું તમારે જોવા નહીં આવતું.
એવું એમ?
તમે કોણ છો મને કહેજો.
હું આ દેશનો નાગરિક છું.
નાગરિક છો એમ તો આપણા દેશના નાગરિક આ બધી પંચાયત તમે ના કરો.
હમ ચમ
ઈ બધું તમારે નહીં જોવાનું, બધું મને આલ્યું.
નહીં જોવાનું એમ ને?
ઓવે
હારું તાણ કાકા, ખાલી દસ મિનિટ હોય કણ હાજર રહેજો તમારા ઘેર, બરોબર?
હા,
અને હું શું કરું છું ને એ હવે તમને ખબર પડશે.
ચમ શું કરશો?
એ તો જોઈ લેજો, ખાલી દસ મિનિટ તમે હોય રહેજો તમારા ઘેર.
કશો વાંધો નહીં, હું એકણ જ છું.
એ હારું હારું હેડો.
તમારે જે ડુંગરા ઊંધા પાડવા એ પાડી નાખજો. પ્રમુખને ધમકી આલી લે, તને ખબર નહીં પડતી ગાડી બેસી હેડ્યો આવી છે એટલે.
પણ એરા કે મારે પૈસા લખાવા આવી
હવે આ શું કરશી લે?
કે તમારા પ્રમુખ જોડે કે મારે મળવું હોય એટલે હું લઈને આવ્યો.
એવું એમ? હું એક કામ કરું, આપણું આખું એસોસિએશન વાયકણ બોલાવી લ્યું.
હા હા બોલાવી દો.
હાલો, આ ભિખારી, અલ્યા તમાર પ્રમુખ ઉપર સંકટ આવી ગયું છે. વાભળ મારી વાત, આ ઠેકડો નહીં, ઈ મારો ઓળશે ભાઈને લઈને આવ્યો હતો. તે ભાઈ માં શું વાયકણ ગરમી કરતો હતો. તે મને શું કે ખબર છે કે દસ મિનિટની અંદર તું જોઈ લે ખાલી હું શું કરું છું. એટલે મને શું લાગે, માથાકૂટ નક્કી થાય. તારે કોઈ કરવું નહીં, તું તાર આપણું આખું એસોસિએશન લઈ અને મારા ઘેર આવી જા. હા સારું. હા, મને ધમકી આલે છે.
ખરેખર આપણે ભિખારી એમ કેવું થઈ ગયું ખબર?
હમ
ઝઘડાનું નામ પડે ને એટલે બધા બીવાઈ જાય.
આ રાણા યાર બિયાવાન ના હોય, હું બિયાવાનું હોય, વળગાડ દેવાની હોય.
મારા હવે પેલી વાડીમાં લગન હતા ને, ઈકણ મારા છે ખાવાના મોહલે બધા હંતાઈ હંતાઈ જતા રહ્યા અને ઈકણ લે પેલા ખબર પડી જાહે તો એમ ફેવા દે ખાવા.
અને ઇજ્જત નું શું થાય યાર?
લે મારશે ભાઈ.
તાણ એક બીજી વાત કહું, હું કહું તને ખબર છે કે ઠેકણો ને ઠેકણો દગાવાળો, આ એને જ માથાકૂટ ઊભી કરી.
જેમ
હા
તાણી.
ઠેગણો પણ હવે આપણે ચો પાકી ખબર છે. પ્રમુખે એવું કીધું કે ઠેગણો એક ભાઈને લઈને આવ્યો તો, પણ શા માટે લઈને આવ્યો તો એ આપણે પૂરતી નહીં ખબર.
અને બીજી વાત, એકુડો આવ્યો
કોણ હવે એ તો ખાવા બદલે મરી જાય. હું હમણાં પડી કનું નતો કેતો, હવની પેલા વાડી મી નાઠો તો
એ એમ નહીં નાઠો, આવા કોમેરો સટકે છે.
સટકે નહીં. અમે ખાવાનું એરિયો વાપડા નહીં એટલે કુવામ પડી હોય ને ડીશ ખાલી કુવામ ખાલી તાર ટ્રાય મારો હોય ને તો મારજે. કુવામ છે ને ખાલી એક લાડવો નાખવાનો, એ તરત ધમકુ મારશે. સેવો તાણ
હા નકમું યાર, ખાવા માટે આટલું બધું યાર. હું હું રહ્યો ને હું ટાઈમે ખાવાનું, હોદે જે મળે એ ખાવાનું, તો ના મળે નહીં ખાવાનું, એમાં હું મળે તાણી.
વાત સાચી છે.
હા પ્રમુખ, પેલા આવી એટલે ગળા હું રોડે ભીખ માંગવા જાઉં.
હા
ના ના, ચોય નહીં જાવું. પેલા વાતનો ફેસલો થઈ જાય પછી બીજી વાત.
એ બરે
એ એ
એ
હા, ચિયા મોણસ ને ઘેર લાવવો ને ચિયા ના લાવવો તને ખબર નહીં પડતી લે.
પેલા તો તે કોને સોરી કરી
એ જૂનો પ્રમુખ તો
એ એ આ શું કરો લ્યા તમે?
હાલ તો નહીં કે.
હા, લાય લે, ખેર લાય, ખેર લાય.
આ ઠેકણો લાવ્યો તો
વાપરો મારી વાત. ઈ હો લાયો ના લાયો વાત જવા દે બધી. તમે ને સમજતા નહીં લગી રે. હા, તમારા હૃદયમાં મારા બદલે લગી રે ઇજ્જત હોય ને તો મારા એક આકોટે ઉભા રહો.
કેમ?
તમે ભાઈચારો બનાવો, હંપ રાખો, હંપ હંપ.
કોણ હતો એ?
હા, ખબર નહીં, ધમકી આલીને જતો રહ્યો છે, હજી કાયો નહીં.
કોણ હતો? હવે એવા તો અમે બજારમાં ભીખ માંગતા હોય ને તો ઘણા ધમકી આલી આલીને જતા રહે છે, તે રિટર્ન ચો શકલો જોવાય એની મળતી નહીં.
હા, એ વાત જવા દે. ચમ ત્રણ જણા આયા? બીજા બધા જોઈએ, આપણા એસોસિએશન ના માણસો પચીસ જણા હતા ને.
હવે પ્રમુખ અમારી બિરાદરીના માણસો રહ્યા ને ખાવા માટે કુવામાં પડી એમ પંદર વીસ દાડા વાડીને જતા રહ્યા.
ઓ
લેટવા તાણી લ્યો.
હવે આઈ ગાડી.
આ રહ્યા, આ રહ્યા ભિખારી એના પ્રમુખ.
ઓવે
તો તમે આ બધાને ભીખ મગાવો છો એમ ને?
ઓવે,
કેટલું કમિશન કર્યું છે?
હજાર રૂપિયા બસો રૂપિયા મારા.
બધા ધંધાની અંદર મેં એસોસિએશન જોયું છે, પણ આ ભિખારીના ધંધામાં પહેલી વખત એસોસિએશન જોયું.
હા, આ આખી અલગ દુનિયા છે સાહેબ.
અલગ દુનિયા બનાવી છે એમ ને?
ઓવે
હા, એટલે હજુ એક બીજી દુનિયા છે પાછી, Police station.
જી. એ જવાબ આલે આપણી ભાષામાં.
હે તું હાલ તું
તું તું તું તું
એ તું
બોલ હેડ ફટાફટ.
સાહેબ, આ અમારા પ્રમુખ છે, અમારા ભિખારીયાના, બરોબર? અને અમારે ભીખ માગવી નહીં હોતી, પણ આ પ્રમુખ અમને હાથે કરીને ભીખ મંગાવે છે અને અમે ભીખ ના માગે ને હજાર રૂપિયા કમાઈ ના લાવે ને તો આ પ્રમુખ અમને હોજે ખાવાય હાલતા નહીં. આમ પછી આવો દંડો લઈને અમને બધાને ઘરમાં પૂરી અને દંડે દંડે દબ્બર મારે છે. અને અમારે છે ને
એ રોહન, રોહન,
આહા, અલ્યા વાને ચમ ગોટમણું માર્યું લે?
સાહેબ, સાહેબ મારી વાત સાંભળો.
ઓ તારી. અને મો મો કહેવા આવ્યો એટલે હોમો થઈ ગયો તું.
અરે ભાઈ, હું એનો પ્રમુખ નહીં, હું તો વાનો મસીહો છું. મેં વાયની જિંદગી બદલી નાખી.
ના ના, હવે વાયની જિંદગી બદલો તમે.
એનો ફાયદો ઉઠાવીને તું ભીખ મગાવશે.
સાહેબ, સાહેબ, આ આ આ નિર્દય એ બોલ.
ભીખ.
સાહેબ, મારું ભાષણ તો સાંભળો તમે.
હા બોલ.
હું પ્રમુખ જાતે નહીં બન્યો, ઓયાને બનાવ્યો છે. મારા ઘેર ઢોલ લઈને હતા, ફુલાર કર્યા અને પછી પ્રમુખ બનાવ્યો મને.
અલે હેજી હેજી કોઈ કમિશન આલવા આવે?
સાહેબ, એ સાહેબ એવું નતું, અમે રોડ ઉપર ભીખ માંગતા હતા ને તે અમને દબ્બર માર્યા ચાર જણા. આમ પછી કે અમને કે
એ એ
સાહેબ લોકી.
એટલે તું આયો ને આવો આવો શબ્દ આવ્યો છે તને પ્રમુખ બનાવ્યો.
હા
હા હા પ્રમુખ, હા બરોબર.
આ આવો ના.
હેડ હેડ, હવે તને બીજો પ્રમુખ બનાવો છે. પોલીસ સ્ટેશન હેડ.
સાહેબ, સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
મારે કોઈ વાત સાંભળવી નહીં.
અરે વાયનો પ્રમુખ હું નહીં, આનો હતો જૂનો પ્રમુખ હોય એનો.
એટલે એકે બાજુથી લાગે સારો પ્રમુખ.
હા હા, એ હતો એ હતો, પણ એનો કર્મમાંથી તમે નસીબ પડાઈ લીધું તું, તમે
હા, આ વેહ તો જોયા ના.
સાહેબ,
એ શું શું પ્રમુખ
બન્યા હતા.
એ કાકા, એ શાંતિ રાખો કાકા, તમે આ ગામ ના હો?
ને પ્રમુખ
ઓય ઓય ઓય.
હા, તો અરે આવા ધંધા કરે તમારે કેસ ના કરાય કાયદેસર?
સાહેબ, આજા વાયના ચારસો રૂપિયા કમિશન આલતા હતા, મેં ખાલી બસો રૂપિયા કમિશન લીધું. બસો.
હવે વાતો બનાવવાનું રવા દો, તમે પોલીસ સ્ટેશન હેડો મારે અંગાત.
યા પણ એક મિનિટ, એક મિનિટ સાહેબ, મારી એક વાત છે.
હેડો.
અરે ભાઈ, આ મોણા તમારી ઘઈઓમાં આવ્યો તો તમારે મન એકદમની જ વાત કરવી હતી. અલ્યા મેળ આવશે ને તો આવ્યો છે ને માથાના બાલે નહીં રાખે તમારા. હવે
આજો સાહેબ,
હવે આર્યો મને ખેતરમાં મારે આર્યો.
તમારા ભાઈબંધ.
એ કાકા, અમે ભિખારી હું છેતરા કોઈને.
હવે આર્યો.
એ કાકા, તમે પક્ષ લેહો ને પક્ષ લેહો નો.
એક મિનિટ, એક મિનિટ વડીલ, તમે ઉભા થઈ જાઓ. ઓની એક્ટિંગ જો તમે ખાલી કરજે, કરજે એક્ટિંગ કરજે, કરજે.
કાકા, અમે ભિખારી હું છે.
બસ લઈ જા મારો અડજો. અને તું મને પેલું કોક ક્યાં તો ખબર છે તને? કોક કઈ બોલાવતો તું મને?
મને તો કાકા કાલ શું ખાધું તું એ યાદ નહીં.
એ વખત તમારું નામ મન કોને થોડું થોડું જે પ્રજા હતી ને, ગરીબ પ્રજા, અમારા જેવી, અમારા અમારા જેવી જે ગરીબ પ્રજા હતી ને, એમાં એક જ નામ ગુંજતું સંભળાતું હતું, ફૂમતાડ રાજા, ફૂમતાડ રાજા.
હા, ફૂમતાડ રાજા એવું કહેતો.
એટલે કાકો ચકરી શીખ શું?
એટલે કાકા પહેલા તમે વયના પ્રમુખ તમે હતા.
ભાઈ પ્રમુખ નતો, છેતરી ગયો સારે.
ઓ મેડો તમે, ઓ મેડો.
હવે શું તમારા ભાઈથી રાજપાટ પડાઈ લીધા એને? છેતરી ગયો તો છેતરી ગયો તો કરો છો તે.
ઓ કાકા હેડો તમે હવે બેસી દોડો ગાડી.
શું કા બેહી જા?
તમે હવે પોલીસ સ્ટેશન એ પ્રમુખ બનાવવાના તમને.
પ્રમુખ નું અભળો મારી વાત, પ્રમુખ નું સ્વાગત તો કરવું પડશે કે?
આ સાહેબ સાહેબ એક એક બાપુજી,
હા
ઓ બાપુજી બચાવો કે
હા, કે રીતના કોઈ બારી જ નહીં.
ઓ તો હળવા લાકડા છે.
મેં નતું કીધું કે આ રસ્તે તમે ભૂલા પડો, તમે ના માન્યા.
ઓ એને મારો વર્ષે હાથ હથેર કરી નાખ્યા. હવે શું કરું મારે?
હોભળો મારી વાત કે નારાયણ નું સોડિયું હળગાઈને ભમરા પાડવા ના દવરાય, એના માટે મરસાનો ધુમાડો જોવે.
હા રામ
મોય માટે મરસા હોય ને તોય મારા આવશે નહીં ગળતા, ખોજવાળી નાખી છે.
રામ, હવે શું ખોજવાળી પેલા નાખશી, મને દંડો લઈને ફરે છે.
ના, એ બરોબર છે. તમે એક ભિખારીનું ભવિષ્યમાં ઝૂંટ મારવા ગયા હતા, બરોબર છે.
ચાર તો હપકાઈ મને.
સોના મોના આવા થઈ રહ્યા છો તમે ભૂંડ જેવા, તો પછી મજૂરી કરો કે આ ભિખારીના નસીબમાં ઝૂંટ મારવા ચમ
આ મજ
ઓ કાકા હેડો હવે હેડો.
ગયા છો? લઈ જાઓ હવે.
ઓયલ કાળો પાણીની સજા આલજો, જબર હોમાં થઈ ગયા છે આર્યા.
ના ના, આવ્યો છે.
આ ઓયાનું ભવિષ્ય બગાડીને એમ.
અલ્યા તને લાજ આપી દઉં હે, ભિખારીઓને પૈસા કોઈ ભિખારી
કોચ
એના કરમનું ઈ કરે, તમે તમારા કરમનું કરો કે હોના મજૂરી કરો કે?
અલ્યા
ચાંદ પછી
ભવિષ્ય તો વાયને મારું બગાડ્યું છે.
હા, ના ના, તમે બગાડ્યું છે.
ઓવે
કાકા તમે ચિંતા ના કરો, એક વખત આર્યા જેલમાં આવશે ને તો પછી કોક દાડો નગરપાલિકાના પ્રમુખ બનવું છે ને તોય નહીં બને આર્યા.
હા,
ના બરાબર છે.
હેડો
હવે તો સપનામાં કોઈ દાડો નહીં બને.
હેડો.
બાપુજી
હા
હું કેતો તો પાછો હાથ કાઢતે
એટલે આર્યા કાકો પાગલ છે શું?
એ કાકા તમે સાઈડમાં
નહીં, મેં કીધું કંઠેરમાં હાથ તમે ઘાલતે તો ઘાલી ગયા હતા, પણ સોલાઈ ગયો કે નહીં વળતો? હે કીધું તું
કંઠન કાહરી હતી.
હા હા,
હેડો હેડો તમે દોડો.
આવે છે મગજ છે કોઈ.
અરે એ જેલના આશા આશા છે, ગારા નહીં.
એ નિર્દય હાચું બોલ, હાચું બોલા, નિર્દોષ જેલમાં હેડ્યો છે.
હે હું હું શું કહું છું, મગજ વાપરો કે તમે કહેતા હતા
આ તો બધું કશું કામ નહીં હાલતું મગજ તો.
યા જાણે એવું થાય.
એ સાહેબ, આ કાકા લઈ લેજો ભેગા.
હેડો હેડો. એ હેડજો કાકા તમે હેડો.
અમે શું લેવા આવે, અમે શું કોઈ પેલું કર્યું છે?
તો પણ તાર બોલવાનું બંધ કરો કે.
અને તું જાય
બસ હવે.
બે અવાજ કરો.
એ સાહેબ,
બાપુજી બાપુજી, એ સાહેબ સાહેબ સાહેબ,
મને તો યતીન કરતી એવી આવડે.
જવા દો કે સાહેબ.
આ ચાલ જો.
બાપુજી બચાવો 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 બચાવો.
હા, ના ના બરોબર છે. હા, ના ના ભાઈ, હું નહીં બતાવું આમાં.
બાપુજી હાથ જોડું છું, હાથ જોડું છું, બે હાથ ને ત્રીજું માથું.
હા, તો પછી હમણાં જોડો, ઓયના જોડે જોડો તમે.
મગજ.
તમને હાથ જોડું એટલે હાચું બોલો, હાચું બોલો.
તમે જ પ્રમુખ છો, કોણ છે ભાઈ?
હરીભા.
હા
વાભળે હરીભાઈ, ખરેખર આ તો કોઈ હથિયાર કોમ આવે એમ નહીં.
હા બાપુજી આવશે ચોક તો હશે જ યાર.
નહીં નહીં, પૂરો થઈ ગયો બધો.
હવે
અત્યારે બધા જેલમાં પડ્યા છે. હેડો,
જો આવ્યો
સાહેબ હું નિર્દોષ છું.
આ તો જેલમાં જઈને ખબર પડશે.
ઓ સાહેબ, આવો આવો આવો.
શું છે?
હવે હોભળો મારી વાત કે વાયની ઉંમર છે જાજી અને એક રસ્તો છે, કદાચ તમને યોગ લાગે તો.
કેવો?
એરા રસ્તો એવો છે કે આ જેટલા ભિખારીઓના એ પ્રમુખ છે ને, એ બધા ભિખારીઓનું હરિભાઈ પૂરું કરશે.
હા
અને જેની ઉંમર ભણાવવાની છે એને ભણાવશે, જેની ઉંમર મજૂરી કરવાની છે એની મજૂરી કરાવશે.
બરોબર.
એટલે ટૂંકમાં આ બધા ભિખારીઓ હરીભાઈ રાખશે.
હા, અને મને વિશ્વાસ છે કે હરિભાઈ આ વાત મારી મોન છે.
લો મન છો.
હા
કાકા, વાત તમને મંજૂર છે?
ઓવે હા મંજૂર છે.
હરિભાઈ, સારું છે. જેલમાં જઈને ખરેખર મચ્છર કરડીને હોદે જાવ એના કરતા મજૂરી કરાવો, આનો મસીહો થઈ જાઓ તમે.
આજથી હું એનો પાલનહાર.
હા,
જો અભળો મારી વાત, આજ પછી ઓમાંથી એકે ભિખારી મને બજારમાં નજરે પડ્યો તો તમે પોલીસ સ્ટેશનમાં હશો, સમજી લેજો.
અરે એ દાડા જાતે હરિભાઈ લઈને હું આવ્યો જેલમાં ઠેઠ, એ દાડા જવાબદારી મારી.
હા
શું કેવું ભૂમતા કાકા?
ના બરાબર છે.
તો આ આ બધા ભિખારીઓના નોમ વાયના રેશન કાર્ડમાં મહિના ચડાવી દો છું.
અરે સડાઈ દે હરિભાઈ.
એટલે આવડું મોટું કુટુંબ કનું હશે?
અરે હરિભાઈ, કિસ્મત વાળાનું હોય ને.
ઓય
તમને મંજૂર છે કે નહીં બોલો?
આવું મંજૂર મંજૂર ભગવાન ના ઘર.
આ બધા ભિખારી જે તમારા એસોસિએશનમાં છે ને બધા તમારો પરિવાર.
કોણા જેવા ભાઈ થઈને ચાર પાંચ.
હા હરિભાઈ, નસીબ વાળાને મળે.
સારું. ઓવે ઓવે
ખરેખર કુદરતનો નિયમ છે કે જે દાડા ભિખારીઓનો કોઈ હાથ પકડે ને એ બહુ ભાયકશાળી કહેવાય, અને તમે બહુ ભાયકશાળી છો.
હા
આ મોકો આલ્યો છે એટલે મોકાનો પૂરેપૂરો લાભ તમે ઉઠાવો.
વાત સાચી છે.
બસ બસ
સારું
એ વાતની તમારા ખમણ મજા.
સારું.
અમારી મજા.
હલો કાકા.
શું કહ્યું ભૂમતા કાકા? હેડો,
ના હાજવા છે.
વાભળ્યો, એક દેશનો નાગરિક શું શું કરી કે ખબર પડી?
હા ઓવે ઓવે
બ્રહ્માંડ હલાઈ નાખે.
હા હલે તો અમન ના કે.
હા હા.
હવે હું શું કહું છું વાપર્યો, એક મિનિટ મારે એક વાત કરવી છે.
પ્રમુખ,
ઓના બાલ આટલે આટલે આવી ની એની વધ રાખજો, કારણ કે ઓના બાલ ના વધવા દો. જો ઓના બાલ વધ્યા ને તો તમારા કાપવાના ચાલુ કરશે. હવે.
હા એ પ્રમુખ ના કે હરીફા.
અમારે ઊંઘવાનું
ના હરીભા નહીં, પાલનહાર.
પાલનહાર.
વાહ.
હા, મારું પોંથો પાટણ, હા.